આણખી ગામે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સફાઈ કરવામાં આવી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના પખવાડિયાનો સ્વચ્છોત્સવ માટે સામૂહિક શ્રમદાન જંબુસર તાલુકાના અણખી ગામે ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું તથા સ્વચ્છતા અંગે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા ભારત સરકાર દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણાથી સ્વચ્છ ભારત મિશનને અગિયાર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે ત્યારે સ્વચ્છતા હિ સેવા પખવાડિયા બે હજાર માં સ્વચ્છતા માત્ર અભિયાન નથી એ આપણો સંકલ્પ અને આપણી ઓળખ છે એક એક દિવસ અને કલાક સ્વચ્છ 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 ભારત ગુજરાત ગામના સાથે મળી સાકાર કરવા જંબુસર તાલુકાના આણખી ગામે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું આ પ્રસંગે ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા પ્રથમ સ્વચ્છતાના આગ્રહી એવા ગાંધી બાપુને સૂત્રની આંટી પહેરાવી ત્યારબાદ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાયો હતો જે ગાંધી આશ્રમથી બીએપીએસ મંદિર સુધી સ્વચ્છતા કરવામાં આવી હતી અને ટીડીઓએ તમામ નાગરિકોને પ્લાસ્ટિક કચરો સાફ કરવા એ આપણી ફરજ છે અને દેશની સેવામાં જોડાવવા અપીલ કરી હતી તથા સ્વચ્છતા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી સ્વચ્છ સફાઈ અભિયાનમાં પંચાયત સભ્યો અગ્રણી જનકભાઈ પટેલ સંજયભાઈ ઠાકોર હિતેશભાઈ અમિતભાઈ જગદીશભાઈ કમલેશભાઈ અરવિંદભાઈ દિનેશભાઈ સહિત શાળા બાળકો સ્ટાફ મિત્રો આરોગ્ય સ્ટાફ એમપીએચ સોલંકી એફએચ ડબલ્યુ પરમાર આંગણવાડી વર્કર નીરુબેન પરીખ રશ્મિકાબેન ઠાકોર હાજર રહ્યા હતા ભારત સરકાર દ્વારા મોદી સાહેબની પ્રેરણાથી આજે ભારત સરકારમાં સ્વચ્છ ભાષણ સ્વચ્છ ભારત મિશનના જ્યારે અગિયાર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે ત્યારે સ્વચ્છતા સેવા પખવાડી બે હજાર પચીસના ભાગરૂપે આજે ગુજરાતના જંબુસર તાલુકાના આણખી મુકામે એક દિવસ એક કલાક શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે અત્રે તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ તેમજ ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક એવા શ્રી ગ્રામજનો અને તાલુકા પંચાયતનો સમગ્ર સ્ટાફ અહીંયા હાજર રહ્યો અને સૌએ ગાંધી આશ્રમથી માંડી શ્રી સ્વામિનારાયણ મંદિર સુધી એક કચરાના પ્લાસ્ટિકના કચરાની સાફ સફાઈના એક ઝુંબેશના ભાગરૂપે આજે સૌ અહીંયા જોડાયા અને એક સ્વચ્છતાના અગ્નિ અગ્નિજ્ઞમાં સૌએ પોતાનો એક શ્રમનું દાન કર્યું એ બદલ આજે હું દેશવાસીઓને પણ એક વિનંતી કરું છું કે જ્યાં જ્યાં પણ તમને પ્લાસ્ટિક ના રૂપે કોઈ બી કચરો દેખાય તો એને અવશ્ય સાફ કરજો એ આપણી પ્રાથમિક ફરજ છે અને દેશની સેવામાં આપ સૌ એ એક સારા કાર્યમાં જોડાવ એવી સૌને વિનંતી